મહાશિવરાત્રિના પર્વનું ખૂબ જ મહત્વ છે. ખાસ કરીને હિન્દુ ધર્મમાં આ મહાશિવરાત્રિનો પર્વ મહત્વનો ગણાતો હોય છે. આજે જ ભગવાન શિવ અને માતા પાર્વતી લગ્ન વિવાહમાં બંધાયા હતા, એટલે કે તેમના લગ્ન થયા હતા. આજના દિવસે મહાદેવ પાસે જે પણ કંઈ મનોકામના માંગીએ એ પૂર્ણ થાય છે તેવી માન્યતા છે. ત્યારે દરેક શિવાલયમાં આજે ભક્તોની ભીડ જોવા મળી રહી છે. તેવામાં Vadodara શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલ મહાદેવ મંદિરની વાત કરીએ, જ્યાં પણ આજે સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. આ છે રાવપુરા વિસ્તારમાં આવેલું સિદ્ધેશ્વર મહાદેવ મંદિર. વર્ષો જૂનું આ મંદિર અને જ્યાં લોકોની ખૂબ જ આસ્થા જોડાયેલી છે અને એમાં પણ આજે પવિત્ર દિવસ, મહાશિવરાત્રિનો દિવસ, એટલે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ મહાદેવના દર્શન માટે, મહાદેવની પૂજા અર્ચના કરવા માટે વહેલી સવારથી જ મંદિરે પહોંચ્યા છે. આપ પણ કરો સિદ્ધેશ્વર મહાદેવના દર્શન.
આ સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે. રાવપુરા પોલીસ સ્ટેશન સામે આવેલું છે અને લગભગ 250થી 300 વર્ષ જૂનું મંદિર છે. એટલે આજે શિવરાત્રિનો મહા ઉત્સવ છે. શિવ પાર્વતીના લગ્ન પ્રસંગનો પ્રસંગ છે. બીજું કે અત્યારે મહાદેવમાં શિવ ભક્તો પોતાની યથાશક્તિ પ્રમાણે સેવા પૂજા, દાન દક્ષિણા કરીને જઈ રહ્યા છે અને પુણ્ય કમાઈ રહ્યા છે.
મંદિરનો ઇતિહાસ શું છે, ખાસ કરીને 250 વર્ષ?
જો ભાઈ, હવે ઇતિહાસનો મને બહુ ખ્યાલ નથી. અમારી ત્રીજી પેઢીથી અમે આ મંદિરની સેવા પૂજા કરીએ છીએ.